ચલો, good morning. Okay, very good. શું ચાલે છે આપણે? ટૂંકમાં વાક્ય રચનાઓ ચાલે છે, બરોબર ને? વાક્ય રચનાઓમાં આપણે સાદા વર્તમાનકાળની વાક્ય રચનાઓ જોઈ, બરોબર? હકાર, નકાર અને પ્રશ્નાર્થ. હવે આજે જોવી છે આપણે ચાલુ વર્તમાનકાળ. શું જોવાનું છે? ચાલુ વર્તમાનકાળ. નવો ટોપિક છે, ધ્યાન આપજો પૂરેપૂરું, બરોબર છે? જેમ આપણે સાદા વર્તમાનકાળની હકાર, નકાર અને પ્રશ્નાર્થ જોઈ, એમાં આજે હવે જોવાનું છે ચાલુ વર્તમાનકાળની હકાર, નકાર અને પ્રશ્નાર્થ વાક્ય રચના, બરોબર છે? પહેલા આપણે હકાર વાક્ય રચના જોવાની છે. પણ હવે એક વાત યાદ રાખજો, હું વારંવાર દરેક વિડીયોમાં મારો આવે જ છે કહેવાનું, કેવું કે ભાઈ સાદા વર્તમાનકાળમાં કયા રૂપ વપરાયેલા? ભાઈ, સાદા વર્તમાનકાળમાં કયા રૂપ વપરાયા છે? ટુ do ના. શાના? ટુ do ના. ટુ do નું રૂપ આવે, બરોબર છે, એટલે સાદો કાળ ગણાય. વાક્યની અંદર ડુ કે ડઝ આવે તો સમજી લેવાનું કે સાદો વર્તમાન કાળ છે, અને ડીડ આવે તો સાદો ભૂતકાળ છે. એ જ રીતે ધ્યાન રાખજો, એ જ રીતે ચાલુ વર્તમાન કાળની અંદર કયા રૂપ આવશે? તો કે ટુ બી ના રૂપ આવશે. શાના? ટુ બી. હવે ટુ બી ના ટોટલ કેટલા રૂપ છે? 7. કેટલા રૂપ છે? 7. કયા કયા 7 આપણે ચાલી ગયા છે, બરોબર? Am, is, are, was, were, shall અને વિલ. એમાં જે ત્રણ એમ is R છે, એમ ઇઝ અને આર, એ ત્રણ છે ને વર્તમાન કાળના છે, બરોબર? વોઝ અને વેર ભૂતકાળના ટુ બી ના રૂપ છે. શેલ અને વિલ જે છે એ ભવિષ્યકાળના છે, બરોબર? તો એમ is R આવે તો સમજી લેવાનું કે ચાલુ વર્તમાન કાળ દર્શાવે છે, વોઝ વેર આવે તો સમજી લેવાનું કે ચાલુ ભૂતકાળ દર્શાવે છે, અને શેલ will જે છે એ તો ભૂતકાળની ઓળખ, અરે સોરી, ભવિષ્યકાળની ઓળખ જ છે. શેલ will વગર ભવિષ્યકાળ ઓળખાતો નથી. ખબર પડી ને? જેમ ડુ કે ડઝ આવે તો સાદો વર્તમાન કાળ છે અને ડીડ આવે તો સાદો ભૂતકાળ છે. અને એમાં નકાર અને પ્રશ્નાર્થ જ હશે, હકાર તો હોય નહીં, હકારમાં ડુ કે ડઝ આવતા નથી. ખબર પડી ને? એમ અહીં આગળ ચાલુ વર્તમાન કાળની અંદર ચાલુ વર્તમાન કાળની હકાર વાક્ય રચના પણ was were shall am is are આવશે, બરોબર? નકારમાં એમ is R આવશે અને પ્રશ્નાર્થમાં પણ એમ is R આવશે. પણ એમ, ઇઝ અને આર ત્રણ એક સાથે ના આવે, બરોબર ને? એમ ક્યારે મૂકવાનું, ઇઝ ક્યારે મૂકવાનું, આર ક્યારે મૂકવાનું આપણે શીખી ચુક્યા છીએ, બરોબર ને? કયા કર્તાની જોડે એમ આવશે, કયા કર્તાની જોડે ઇઝ આવશે અને કયા કર્તાની જોડે આર આવશે, આ બધું જ આપણે ચોખ્ખું શીખી ગયા છીએ, બરોબર છે? ચલો, આ બાજુ ધ્યાન રાખો. હવે જોવાની છે આપણે ચાલુ વર્તમાન કાળની હકાર વાક્ય રચના. ચાલુ વર્તમાન કાળની હકાર વાક્ય રચના. જો વાક્ય રચનાઓ તૈયાર કરવી પડશે, બરોબર? ધ્યાન આપજો પૂરેપૂરું, સમજજો. મેં તમને કહેલું એ પ્રમાણે કે કોઈ પણ વાક્યની અંદર કર્તા આવે, ક્રિયાપદ આવે, કર્મ આવે, આ ત્રણ વસ્તુ તો ફરજિયાત આવવાનું જ છે, બરોબર? વારંવાર કહું છું હું, કર્તા, ક્રિયાપદ અને કર્મ, બરોબર ને? સાદા વર્તમાન કાળમાં આપણે જોયેલું, હકારમાં આપણે સાદા વર્તમાનકાળની હકાર વાક્ય રચના અમુક શબ્દ અને ક્રિયાપદ પરથી ઓળખતા હતા, હકાર વાક્ય છે કે શું છે, બરોબર ને? નકાર ને પ્રશ્નાર્થ તો ખબર પડે જ છે, નકાર અને પ્રશ્નાર્થ તો ખબર પડે જ છે આપણને, બરોબર? ઓકે, તેની વાક્ય રચના શું થશે? જો, કર્તા પ્લસ ટુ બી નું રૂપ, બરોબર, પ્લસ ક્રિયાપદનું આઈએનજી ફરજિયાત થશે અહીંયા આગળ. કોઈ પણ ક્રિયાપદ, દાખલા તરીકે પ્લે તો પ્લેઇંગ થશે, PLAYING, playing, બરોબર? કર્તા પ્લસ ટુ બી રૂપ પ્લસ ક્રિયાપદનું આઈએનજી પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ, બરોબર ને? જો ચાલુ કાળ આવ્યો છે તો ટુ બી નું રૂપ પ્લસ ક્રિયાપદનું આઈએનજી, આ બે વસ્તુ તમારે યાદ રાખવાની. ચાલુ શબ્દ આવે એટલે to be plus ING. ING કોનું? તો કે સર ક્રિયાપદનું. કોનું આઈએનજી? ક્રિયાપદનું આઈએનજી, બરોબર? એક્ઝામ્પલ લેવું હોય તો આ રીતે તમે લઈ શકો છો. દાખલા તરીકે આઈ વાળું વાક્ય લખીએ આપણે, ચલો આઈ, તો આઈ ની જોડે કયું ટુ બી નું રૂપ આવશે વર્તમાન કાળનું? આઈ ની જોડે કયું ટુ બી નું રૂપ આવે વર્તમાન કાળનું? એમ આવે. શું આવે? એમ જ આવે. આઈ ની જોડે એમ જ વપરાય છે, બીજું કોઈ ટુ બી રૂપ નહીં વપરાય એમ is R માંથી, બરોબર? તો ચલો આઈ એમ, એટલે જો કર્તા થઈ ગયો આઈ, ટુ બી નું રૂપ થઈ ગયું એમ. ટુ બી નું રૂપ કયું મૂકવું એનો આધાર બધો કર્તા પર છે, બરોબર ને? તો આઈ એમ પ્લેઇંગ, આપણે વાક્ય છે ને આ જ સેમ રાખ્યું છે દરેકમાં, એટલે તમને અંદાજ આવે, બરોબર? I am playing cricket. હું અન્ય શબ્દ લખતો નથી, સમજી લેજો, બરોબર? I am playing cricket. પછી દાખલા તરીકે હી વાળું વાક્ય આવે છે, ચલો, બરોબર? તો હી ની જોડે કયું ટુ બી રૂપ આવે વર્તમાન કાળનું? હી ની જોડે કયું આવશે? શું આવશે? ઇઝ. શું આવશે? Is, I S, is. He is. કેમ કે એક વચન કર્તા છે. આઈ સિવાયના એક વચન કર્તા જોડે ઇઝ આવે. આઈ સિવાયના એક વચન કર્તા જોડે ઇઝ આવશે, એટલે he is playing cricket. બરોબર? પછી શી હોય, ઈટ હોય, કોઈ એક વચન નામ હોય તો એમની જોડે પણ ઇઝ જ આવવાનું છે, બરોબર? એક આપણે વાક્ય જોઈ લઈએ બહુવચનનું. તો દાખલા તરીકે વી જોવું છે આપણે, તો વી ની જોડે કયું ટુ બી રૂપ આવશે? આર આવશે. શું આવશે? આર. તો we are playing cricket. ખબર પડી? આઈ ની જોડે એમ જ આવશે, એક વચન કર્તા જોડે ઇઝ આવે, બહુવચન કર્તા જોડે આર આવશે. બાકી જે બચે એ તમે તમારી જાતે કરી શકો છો. ચલો, હું અહીં આગળ કર્તા લખી દઉં છું, તમારી જાતે તમારું વાક્ય બનાવી દેવાના. હા, ચલો, શી વાળું વાક્ય લખવું છે આપણે, ઈટ વાળું, યુ વાળું, દે વાળું. કોઈ એક વચન કર્તા એક્ઝામ્પલ લઈ લઈએ આપણે વિરાટ, અને અહીંયા આગળ બીજું લઈ લઈએ વિરાટ એન્ડ સચિન. ઓકે, બરોબર? આ રીતે તમારે વાક્ય બનાવવાના. જો સાદા વર્તમાન કાળની અંદર ટુ do નું રૂપ વપરાયું છે. ચાલુ વર્તમાન કાળ, કોઈ પણ ચાલુ કાળ હોય એની અંદર ટુ બી નું રૂપ આવશે. શું આવશે? ટુ બી. ચાલુ કાળ ટોટલ ત્રણ છે: ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ. બરોબર? એમાં વર્તમાન કાળની અંદર એમ is R, ભૂતકાળની અંદર વોઝ વેર, બરોબર? અને ભવિષ્યમાં તો વિલ આવવાનું જ છે. એ તો ચાહે સાદું ભવિષ્યકાળ હોય તો, ચાલુ ભવિષ્યકાળ હોય તો, પૂર્ણ ભવિષ્યકાળ હોય તો, ચાલુ પૂર્ણ હોય તો, એમાં તો શેલ will આવશે, આવશે અને આવશે જ. શેલ will જે છે એ ચાલુ ભવિષ્યકાળ એકલામાં આવતો નથી. જ્યારે એમ is R અને વોઝ વેર કેવું છે? ફક્ત એમ is R ચાલુ વર્તમાન કાળમાં જ આવે અને વોઝ વેર જે છે એ ચાલુ ભૂતકાળમાં જ આવે, બીજે ક્યાંય આવતો નથી. બરોબર ને? એટલે ધ્યાન રાખજો, રૂપ ખાસ દિમાગમાં ઠસાઈ દેજો તમે, બરોબર? ટુ બી, ટુ do અને ટુ have, આ રૂપ તમને આવડે એટલે ફટાફટ આવડી જશે, બરોબર? અને ક્રિયાપદની અંદર કયા કાળની અંદર શું કરવાનું છે એ થોડું સામાન્ય આપણે ધ્યાન લઈ લેવાનું. જેમ કે આપણે સાદા વર્તમાન કાળની હકાર વાક્ય રચના જોઈ, એમાં મૂળ રૂપ રાખતા હતા કાં તો વર્તમાન કાળનું રૂપ રાખતા હતા, એ બંનેનો આધાર આપણે કર્તા પર હતો, બરોબર છે? પછી નકાર અને પ્રશ્નાર્થની અંદર તો આપણે શું જોયું? તો કે સર, do અને ડઝ આવી ગયું એટલે કાળ ઓળખાઈ જાય છે કે do does થી સાદો વર્તમાન કાળ જ ગણાય છે, તો ક્રિયાપદ પર કોઈ જ પ્રકારનું આપણે પરિવર્તન કર્યું નથી. પછી આ આપણે ચાલુ વર્તમાન કાળ પર, તો ચાલુ વર્તમાન કાળમાં વોઝ, એમ is R આવશે, મતલબ ટુ બી નું રૂપ અને ક્રિયાપદનું આઈએનજી. એમ is R અને ક્રિયાપદનું આઈએનજી, એના પરથી શું ઓળખાશે? ચાલુ વર્તમાન કાળ. ખબર પડી જાય? બરોબર? આ વાક્યો તમારે જાતે બનાવવાના છે, બરોબર? ઓકે, ચલો.